શરૂતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વિરુદ્ધ ચાલી રહેલા અભિયાન હેઠળ મનીષ કુકરી ગેંગના સભ્ય મિતેશ ગાબાણી ના ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું સરતાણા પોલીસ સ્ટેશનમાં મિતેશ ગાબાણી સામે ગુツિટક હેઠળ ગુનો નોંધાઉછ ત્યારબાદ એસએમસી ની ટીમ સાથે મળી પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આરોપીએ પોતાની જે સોસાયટીમાં પોતાનું મકાન પર ગેરકાયદેસર રીતે ત્રણ વાન્ડનું બાંધકામ કર્યું હતું પોલીસ અને પાલિકાએ સંયુક્ત કામગીરી કરીને આ બાંધકામને દરાષય કર્યું હતું શહેર પોલીસ અને પાલિકા દ્વારા પગલા બાદ ગુનાહિત તત્વોમાં હલચલ મચી ગઈ છે. ખરબન ડીજીપી સાબની આગેવાનીમાં જો બી ખાસ તાજેમે જે અસમાધિકતા છે ખર પ્રદેશ સરકારી જમીનનો બાંધકામ કર્યો છે તેનાથી ખાસ ઝુંબેશ ચલાવી જે અંતર્ગત આ સુરત શહેરની 17 પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુછિતોક પર કુખ્યાત આરોપીની કેદ કરવાની છે. का काम यहाँ पे आ, किया गया है यहाँ पे सरकारी पुलिस स्टेशन के सामने यहाँ पे प्रॉपर चैनल के थ्रू और प्रॉपर प्रोसीजर्स फॉलो करते हुए एस सी की टीम ने यहाँ पे उनको नोटिस दी दो महीने पहले नोटिस दी गई और उसको खाली करने के लिए उनको बोला गया आ, लेकिन इस पर कोई कार्रवाई नहीं की गई इसलिए एस सी की टीम के साथ मिलकर आज पुलिस का यहाँ पे बंदोबस्त लगाया गया है और यहाँ पे डेमोलिशन का कार्यक्रम जारी